જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીમાં વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું ગુજ્જુ ખેડૂત અને આપણી સાથે રાજુભાઈ દયાતર અને આપણી સાથે ખાસ ખેડૂત પુત્ર મહાવીરસિંહજી. આની પહેલાં આપણે અહીંયા મુલાકાત લીધી હતી, જે ધાણાનો પ્રશ્ન હતો એના વિશે વાતો કરશું અને આગળ અત્યાર સુધી શું થઈ ગયું છે અને હવે શું કરવાનું છે તેના વિશે ખાસ ધાણાની માહિતીમાં આપણે છીએ. તો મહાવીર, પહેલાં અમે આવ્યા હતા મુલાકાત કરવા અને જે દવાનો ડોઝ કીધો હતો એમાં તમને કેટલી સફળતા મળી છે અને આગળ શું કરવું છે તેના વિશે ચર્ચા કરીએ.
તો આપણે રાજુભાઈ જે રીતે કહીને ગયા હતા એ રીતે સ્પ્રેનો છંટકાવ કર્યો, પછી જમીનમાં આપ્યું છે અને તેથી આપણે સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે, કે જેથી કરીને ધાણાનો ગ્રોથ સારો છે, ફ્લાવરિંગ સારું છે અને કવર પણ થઈ ગયા છે. એટલે હવે આગળ માહિતી તમે આપજો કે હવે આમાં આપણે બીજો સ્ટેપ કયો લેવો, જેથી કરીને ફૂગ ન આવે, પછી ફ્લાવરિંગ બરે નહીં, જેને આપણે ફૂલઝરી કહીએ, ફૂલઝરી બરે નહીં.
પહેલાં તો બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે આવ્યા છે મહાવીર ભાઈ પાસે. અને પહેલાં તમે વિડીયો જોયેલો જ હશે, પંદર દી પહેલાં આપણે આવેલા હતા. તો એ મહાવીરભાઈને થોડોક સુકારાનો પ્રશ્ન હતો, સુસિયાનો પ્રશ્ન હતો. એમાં અમે જીક સલ્ફર આપ્યું હતું અને થાયોક્ઝામ લેમડા આપ્યું હતું. એનું રિઝલ્ટ બહુ હાઈ ક્લાસ છે અને ધાણા પણ સારા ગ્રોથ કર્યા છે.
રાજુભાઈ, એ કેટલા દિવસે આપ્યું હતું અને કેટલો એમએલ છે ફરીથી માપ કહી દો, જો કોઈ પણ નવા ખેડૂત હોય તો તેને પણ માહિતી મળી જાય.
જો ખેડૂત મિત્રો તમારા ધાણા હજી થોડાક ઝીણકા હોય તો જ આપવાનું થાય. એમાં આપણે આપ્યું હતું બાર એકસઠ આપ્યું હતું ખેડૂત મિત્રોનું માપ હતું પપે સો ગ્રામ, જે વોટર સોલ્યુબલ ખાતર આવે એ. બીજું જે સુસીઓ હતો, મચ્છી, બે જાતની મચ્છી હતી, કાળી હતી અને લીલી, બે જાતની મચ્છી હતી. એમાં આપણે આપ્યું હતું થાયોક્ઝામ લેમડા સાઈપર, જેનું માપ છે ખેડૂત ભાઈઓ પચીસથી ત્રીસ એમએલ. ઘાટો છંટકાવ કર્યો હતો કારણ કે એટક થોડોક વધારે હતો એટલે. અને ત્રીજું આપ્યું હતું ખેડૂત મિત્રો હુમિક આપ્યું હતું, કે જે છોડનો ઠંડીમાં ખેડૂત મિત્રો છોડના મૂળનો બરોબર વિકાસ ન થતો હોય, જ્યારે વધારે ઠંડી પડે ખેડૂત ભાઈઓ તો એ બરોબર કોઈ પણ મૂળનો, ખાસ કરીને ધાણા જીરુનો મૂળનો વિકાસ ન થતો હોય, એટલે મેં આમાં હુમિક નાખ્યું હતું. એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો, બહુ સારું રિઝલ્ટ છે. હવે પછી શું કરવાનું એ અમે આગળ વિડીયોમાં બધી ધાણામાં હવે હું માવજત કરવી બધું જણાવ્યું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
જો તમારો કોઈ પણ પાક વિશે પ્રશ્ન હોય અથવા કોઈ પણ પાક હોય છતાં બાગાયત ખેતી વિશે હોય તો કોમેન્ટ કરજો, જેથી અમે વિડીયોના માધ્યમથી સંપૂર્ણ જવાબ આપશું. તો રાજુભાઈ, હવે પછીના ધાણામાં શું કરવું જોઈએ? જે આપણે પહેલાં મુલાકાત લીધી હતી તેમાં સફળતા પૂર્ણ પૂરેપૂરી મળી છે, તો આ આગળમાં શું કરવું છે જેથી આપણે ખેડૂત ભાઈને સારું ઉત્પાદન મળે અને બેસ્ટ ક્વોલિટી મળે?
જો ખેડૂત મિત્રો હવે આમાં શું પ્રશ્ન ઊભો થાય કે ભેજવાળું સવારે ઝાકળ, આવું ભેજવાળું આવે જે આ ધાણા સવારે આમાં ભે પલરી જતા હોય છે, પાણી ભરાઈ જતું હોય છે. એટલે શું થતું હોય, ઘણા ભાઈ ખેડૂત મિત્રોનો મને ફોન પણ આવે છે અને વોટ્સઅપમાં પણ મોકલે છે કે આ દાણામાં દાણો નથી બંધાતો આ ફૂલમાં, કારણ કે અહીંયા કાળું થઈ અને ફૂલ ભરી જાય છે. હકીકત ખેડૂત મિત્રો એ ફૂગ છે, એક જાતની ફૂગ. એ એ કેવી રીતે આવતી હોય હું થોડુંક એની વિશે તમને માહિતી આપું. માન લો કે આમાં ઝાકળને હિસાબે પાણી ભરાઈ ગયું ભાઈ, બરોબર. સવારે જે દિવસ તાપમાન વધે એટલે એ પાણી ગરમ થાય, પાણી ગરમ થાય એટલે એ આમાં સાંદું પડે ને એમાંથી ફૂગ ઉત્પન્ન થાય ખેડૂત મિત્રો. જ્યાં લગી મારો અનુભવ છે ત્યાં લગી હું તમને કહું છું કે અહીંયા પછી એ ફૂગ આગળ વધતી હોય અને આખું ફૂલ કાળું થઈ અને ખરી જતું હોય, દાણા બંધાય તો નબળા બંધાતા હોય અથવા પીરા બંધાતા હોય. ખેડૂત મિત્રો તમે ખુદ તમારા ધાણામાં જોજો, અનુભવ કરજો, એને હિસાબે ઉત્પાદનમાં આપને ઘણું નુકસાન થતું હોય ભાઈ.
નુકસાન થાય.
આ એક જાતની ફૂગ છે, તો એના માટે શું કરવું? એના માટે હું તમને ફૂગનાશકમાં બેસ્ટ કહી ટેબુકોનાઝોલ, એઝાસ્ટોબિન ટેબુકોનાઝોલ, એનું માપ છે ખેડૂત મિત્રો ત્રીસ એમએલ. બીજું તો કે એઝરાસ્ટોબિન ડાયખોલાઝોલ, એનું માપ છે ખેડૂત મિત્રો પચીસથી ત્રીસ એમએલ. આનો ઘાટો છંટકાવ કરવાનો છે ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અને આ એક સારું ફૂગનાશક મેં તમને કીધું કે જેનો વીઘે ત્રણથી ચાર પંપ તો ફરજિયાત કરવાના જ રહેશે. કે એના ભેગું બીજું હું નાખવું કે જે સારા દાણા બંધાય, સારો દાણાનો વિકાસ થાય, એના માટે જીરો બાવન ચોત્રીસ બધા વિડીયોમાં ઉલ્લેખ કરું જ છું. એનું માપ રાખવાનું છે ખેડૂત મિત્રો સો ગ્રામ પંપે. તો કે બીજું બીજું હું નાખવું, એમાં બે ઓપ્શન આપે હું તમને. જે એક આવે છે કેલ્શિયમ બોરોન, જે કોમ્બિનેશન જ આવે છે કેલ્શિયમ અને બોરોન, અથવા મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ. જો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ નાખો તો પચીસથી ત્રીસ ગ્રામ નાખજો ખેડૂત મિત્રો પપે, અને જો કેલ્શિયમ બોરોન નાખો તો પપે ચાલીસ એમએલ નાખજો. દાણા પણ સારા બંધા છે, બીજી નવી ડાળી ફોડશે એમાં ફૂલ આવશે. એનો બીજો ખેડૂત મિત્રો આમાં બીજો માળની વાત કરતા હોય, ઘણીવાર સાંભળ્યું હોય છે તમે, બીજો માળ પણ આવશે. તો આ અત્યારનો છંટકાવ આ કરવાનો છે. મેં તમે કીધું જો અવળા ધાણા થયા હોય તો, નાના ધાણા થયા હોય તો તમારે બાર એકસઠ લેવાનું છે. જો ફૂલ ન દેખાતા હોય તો, જો દાણા બંધાવા ચાલુ થઈ ગયા હોય તો જે મેં આગળ ડોઝ કીધો ઈ અને વીઘે ચાર પંપ કરવાના છે ખેડૂત મિત્રો.
નવા ખેડૂત ભાઈઓનો ખાસ વિચાર હોય છે કે ખાસ પ્રશ્ન હોય છે કે ફ્લાવરિંગ આવી ગયું ત્યારે પાણી આપવું જોઈએ અથવા ધાણા બંધાઈ ગયા હોય ત્યારે પાણી આપવું જોઈએ, તેના માટે થોડીક માહિતી આપી દો જેથી સારું ઉત્પાદન મળે.
જો નિલેશભાઈ, આમાં એવું હોય, જો પાણી વધી જાય તો ભેજ વધારે પકડતું હોય, ઠાર ઝાકરની હિસાબે વધારે આવતું હોય, તો આને ખેસાતું જ પાણી આપવું જોઈએ. ફિક્સ દિવસ ન કહી શકીએ, કારણ કે કોઈ જમી આસી હોય, કોઈ જમી વધારે ભેજ પકડતી હોય તો એને વધારે જ દિવસ જવા દેવા પડતા હોય. એટલે પાણી ભરાતું ન રહે એ તો ખાસ ધ્યાન રાખવાનું. જ્યાં પાણી ભરાશે ત્યાં આ કાળી ફૂગનો વધારે પ્રશ્ન ઊભો થાય. એટલે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, પાણી ન ભરવું ભરાવવું જોઈએ અને પાણી ખેંચાતું પાવવું જોઈએ. એટલે આ આ ફૂગનો આપણે લગભગ કંટ્રોલ કરી શકીએ. જો આ તમે મેં કીધું એમ ટેબુકોનાઝોલ, એઝાસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ અને આ જે મેં કીધું એ ડોઝ છાંટી દો, એટલે લગભગ આ જે દાણા ભરાવાનો પ્રશ્ન ફૂગનો છે એ આપણે લગભગ કંટ્રોલ કરી શકીશું.
તો રાજુભાઈ, ખેડૂત પુત્ર મહાવીરનો પ્રશ્ન હતો કે ધોરી ફૂગ આવતી હોય, એટલે હજી તો વાર છે, સમય નથી, પણ છતાં પણ અત્યારે ખેડૂતને કહી દેવું જોઈએ કે ધોરી ફૂગ માટે પૂર્વ તૈયારી શું હોવી જોઈએ?
જો ખેડૂત મિત્રો, જે ધોરી સારી કહે છે ખેડૂત ભાઈઓ, એનું પ્રમાણ જો આ ભેજવાળું હોય અને એ કઈ આવતી હોય, જ્યારે દિવસનું તાપમાન વધે તઈ ખાસ આવતી હોય. જો માની લો કે આપણે ધાણામાં વધારે પાણીનો ગેપ હોઈ ગયો હોય તો ધારે ધોરી સારી આવવાનો પ્રશ્ન રહેતો હોય. પણ એમાં આ ફૂગનાશક બહુ આ ફૂગનાશક પણ એમાં સારું કામ આપશે. જે એઝાસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ આવે એ એમાં પણ કામ કરશે, એટલે અલગથી એનો કોઈ છંટકાવ કરવાની જરૂર નથી. આ જે ફૂગનાશક છે હર ફૂગમાં કામ આપશે, બસ છંટકાવ ઘાટો કરવાનો છે ખેડૂત મિત્રો.
તો ભાઈઓ, આપણા ખેડૂત ભાઈઓને એક નમ્ર અરજ છે કે આ વિડીયો કોઈ મનોરંજનનું માધ્યમ નથી. તમે આનું રિઝલ્ટ જોવો તો આ તો વાલો ભાઈ સલાહકાર છે, આ ભાઈ વિડીયો ઉતારવા છે. હું તો એક ખેડૂત છું, નાનો આમ તો, પણ તોય તમારે રિઝલ્ટ મને તમે પ્રાઇવેટ નંબર પર કીધું, હું તમને પ્રાઇવેટ ફોટા મોકલી કે પહેલાં પહેલાં આમાં કેવું હતું ને પછી કેવું થયું. એટલે હું આ ભાઈના આ વિડીયો બનાવવાનો સમય ટૂંકો થયો છે. હું આ ભાઈનો ચાર વર્ષથી સલાહ લઉં છું. અને ચાર વર્ષની એક જ એ ભાઈ કે એ જ દવાની, ભાઈ કે એ જ ખાતર, એ સિવાય બીજું કોઈ કંઈ નથી પડ્યું. અને ચાર વર્ષમાં નુકસાની મને કંઈ નથી ગઈ. નકર બાપ દાદા વખતની આપણે તો ખબર હોય ને બધી, એ પહેલાં તો બધી રેડિયા પર ખેતી હાલતી ને બધા કરતા ને હાલતું બધું. અટાણના જમાનામાં માહિતી વગર ખેતી ન કરે. ભલે તમને ખબર હોય તે વાત અલગ છે, પણ ન ખબર હોય તેની માહિતી જાણી લેવી. અટાણાથી યુટ્યુબમાં આ ચેનલ પણ ઘણી ચેનલો છે. એટલે આ ભાઈનો પૂરો તમે સપોર્ટ કરજો. સપોર્ટ ન કરો તો પણ કાંઈ માહિતી લ્યો, વિડીયો ન જોવો તો કાંઈ નહીં. પણ એક વસ્તુ હું એમ કહું કે તમે ખેડૂત હોય ને તો તમારે માહિતી લેવી જરૂરી છે.
ખેડૂત મિત્રો, હું જે કાંઈ દવા ખાતર કોઈ પણને ખેડૂત મિત્રને છંટવતો હોય અથવા એને ભલામણ કરતો હોય, જે પછી છ સાત દી પછી હું ખુદ ત્યાં જાઉં છું અને ખુદ મારી ટીમ ત્યાં જાય છે, જોઈ છે અમે કેવું રિઝલ્ટ છે, શું છે. જો એમાં સારું રિઝલ્ટ હોય તો જ અમે બીજાને ભલામણ કરતા હોય છે.
એટલે તમે અમલ ન કરો તો કાંઈ નહીં ખેડૂત મિત્રો, એકવાર તમે વિડીયો મારો શાંતિથી સાંભળો, જુઓ, સમજો કે જે આ સોશિયલ મીડિયામાં ટાણે ઘણા બધા માહિતી આપતા હોય એમાં અને અમારામાં શું ફરક છે. અને અમે કોઈ પણ કંપની હારે જોડાયેલા નથી, કોઈ અમારે એગ્રો નથી, એટલે બને ત્યાં લગી તો અમે કોઈ દી કોઈની માર્કેટિંગ કરશું જ નહીં. એટલે જો યોગ્ય લાગે તો જ અમલ કરો, પણ એકવાર સાંભળો તો ખરા જ.
તો ખેડૂત મિત્રો, તમે તો ખેડૂતના મિત્રના મોઢેથી સાંભળ્યું છે કે ભાઈ માહિતી આપવા ખાતર માહિતી નહીં, પણ એનો પૂરતી રીતના અમલ કરીને તમે માહિતી આપી છે. અને આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમને વિડીયો ગમે તો કોમેન્ટ અવશ્ય કરજો અને તમારા સગા સંબંધીને આ વિડીયો શેર કરી દેજો, જેથી સંપૂર્ણ માહિતી મળે અને સરળ માહિતી મળે. તો મળીએ છીએ પાછા બીજા વિડીયોના માહિતીમાં. અત્યારે બધાને જય માતાજી.